હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? આજે નવો બ્લોગ લઈને આવી ગયો છું. જો ચણતર કામ ચાલુ છે, જો આગળ આગળ શું શું કામ કરી છે એ તો બધું જોજો.
શું કે નાથાભાઈ, મજામાં? આ દિવાલ લેન્ટર લેવલ થઈ ગઈ છે અને અહીંયા થઈ ગયું લેન્ટર લેવલ, અંદરનું બાકી છે. અહીંયા બારી, આ દિવાલ હજી બાકી છે. આ સાતમની રજા પછી એટલું કામ કર્યું. હવે ધીરે ધીરે ચાલુ થયું છે બધું.
જો આપણે હવે આ છે એ એલિવેશનની ડિઝાઇન બને છે. આ આખી ડિઝાઇન બે થઈ જશે ત્યારે હું પાછું તમને બતાવીશ. જો એલિવેશનની ડિઝાઇન છે આ.
અસ્મિતા, હરખી ઈટું દેજો. ભાઈને લાગી ના જાય. એ સવિતા, તને સિમેન્ટનું કીધું તું તી? ના, હવે નથી જોતી.
જવા દે ભાઈ અંદર. આ ઓલો તું ખડકતો તો ન્યા જ. જોજો, ખૂણો ના લઈ લે. એમ આગળ જવા દે ને ફૂલ ટર્ન વાર લેવાનો. એમ બસ, ઉમાં અડવું ના જોઈએ છે. રાખ દે ઓલું. બસ બસ. કેમ છે નાથાભાઈ? અમને છે રોજમાં કે મોજમાં? બધું ભેગું તો વાંધો નહીં. હાલો રે ભાઈ, ભાઈ લોજમાં ને મોજમાં.
હવે નવા મિસ્ત્રી આવ્યા છે, ચણતર કામ કરે છે નવા મિસ્ત્રી. જો હરખું કરજો મિસ્ત્રી.
આવવાની એવું કરજો.
હા, તે પાથરો પાથરો, હું આવું હમણાં હો, આગળનું શૂટ કરી આવું. હા, જો લેન્ટર લેવલ થઈ ગયું છે. આ બધું લેન્ટર લેવલ થઈ ગયું, હવે આના ઉપર લેન્ટર ભરવાના છે. હા ભાઈ, અહીંયા ઈટુનો ઢગલો કરે છે.
રોટી બેસી ગયો, રોટી મારી નાખે રૂમાલ.
ઓછો ઓછો નખાય માલે, ઓલા ઢગલા ના કરાય. જો અહીંયા પણ આ લેન્ટર લેવલ થઈ ગયું, હજી આ દિવાલ આખી બાકી જ છે. જો આ બધું લેન્ટર લેવલ થઈ ગયું, આમાં હવે લેન્ટર ભરવાના છે. અત્યાર સુધીમાં આપણે એટલું કામ પૂગ્યું છે ચણતરનું. હવે આગળ કેટલું થાય જોઈ. અમારે એક બાજુ નાથાભાઈ કામ કરે છે, એક બાજુ મેડમ કામ કરે છે, આપણે નવરા. આ છોકરી દાંત કાઢી રહી છે. નાથાભાઈની સ્પીડ જોઈ લ્યો તમે, કેમ બાકી સ્પીડ. આપણે એટલું ચણતર ના ફાવે.